ભાજપ દ્વારા આગામી લોકસભા ચૂંટણીને લઈને તડામાર તૈયારી શરૂ. 24 સુરત લોકસભાના મધ્યસ્થ કાર્યાલયનું થશે ઉદ્ઘાટન. શહેરના મધ્યમાં શરૂ કરાઈ રહ્યું છે મધ્યસ્થ કાર્યાલય. મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યા અને સુરત મહાનગર પ્રભારી શીતલબેન સોનીના હસ્તે કરાશે ઉદ્ઘાટન. કેન્દ્રીય રેલ અને કપડા મંત્રી દર્શના જરદોશ હાજર. ભાજપ લોકસભાની ચૂંટણી માટે કરી રહ્યું છે તૈયારી.
સુભાષચંદ્ર બોઝ જયંતિના દિવસે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજીના હસ્તે અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક સાથે ગુજરાત રાજ્યની 26 સીટોના કાર્યાલયના શુભારંભ થઈ રહ્યા છે. આજે સુરત 24 લોકસભાનું કાર્યાલય અહીંયા સુરત ખાતે એક્સેલન્સ હબ ખાતે ઉદ્ઘાટિત થઈ રહ્યું છે અને મોદી ગેરંટી અને ફિર એક બાર મોદી સરકારના સૂત્રો સાથે અમે જ્યારે ચૂંટણી પ્રચારમાં જવાના છે ત્યારે આજે ખૂબ સરસ શુભારંભ થઈ રહ્યો છે. એક સાથે 26 સીટ 5 લાખથી વધારે મતોથી જીતવાના લક્ષ્ય સાથે અમે સૌ કટિબદ્ધ છે. ભારતીય જનતા પાર્ટી અને એની આટલી મોટી સેના ખૂબ સરસ રીતે સંકલ્પબદ્ધ રીતે પોતાના કર્તવ્યકાળમાં આગળ વધી રહી છે.